મિત્રો આ ધરતી પર દરેક વ્યક્તિને લાગે છે કે મારા જીવનમાં જે દુઃખ છે તે બીજા કોઈના જીવનમાં નથી આજની વાર્તા તમને જણાવશે કે તમે આ દુનિયાના સૌથી ખુશ વ્યક્તિ તમે છો તે સાચું કોઈએ કહ્યું છે કે જેના જીવનમાં સંતુષ્ટ નથી તે જીવનમાં ક્યારે ખુશ નથી રહી શકતો તે અશાંત રહે છે તમે તેને ગમે તેટલું આપો તો પણ તેનું મન ક્યારે ખુશ નથી થઈ શકતું આજનો વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ અને છે કૃપા કરીને હતી તે છોકરી સુંદર નહોતી અને તેનું કોઈ નહોતું તે એકલી રહેતી હતી તે પોતે સખત મહેનત કરતી હતી અને પોતાના માટે દિવસમાં બે સમયના ના વ્યવસ્થા કરતી હતી આમ તો તેણીને બે સમયનું ભોજન મળતું હતું પરંતુ તે તેનાથી ખુશ ન હતી દુનિયામાં દરેક વ્યક્તિ તેને ખુશ દેખાતા હતા અન્ય લોકોનું જીવન જોઈને તેણીએ પોતાને શાપ આપતી હતી તે પોતાની જાતને અલગ અલગ વાતો કહેતી હતી તે કહેતી કે હે ભગવાન તમે બધાને ખુશાલ બનાવ્યા છે બધાને સુખ આપ્યું છે બધાને સુંદર બનાવ્યા છે તો મને કેમ નહીં મેં શું કર્યું મારી શું ભૂલ હતી હું જાણું છું કે તમે મારી પાસેથી કોઈ બદલો લઈ રહ્યા છો એ જ રીતે એક દિવસ તે પોતાની જાત પર ગુસ્સે થઈને નિરાશ થઈને એક ઝાડ નીચે બેઠી બેઠી રડતી હતી તે જ સમય એક મહાત્મા ત્યાંથી પ્રસાર થઈ રહ્યા હતા જ્યારે તેણે છોકરીને રડતી જોઈ ત્યારે તે તેની પાસે ગયા અને છોકરીને કહ્યું દીકરી શું વાત છે તું કેમ રડે છે તે સાધુને કહે છે હે ગુરુ મને કોઈ પ્રેમ નથી કરતું નથી કરતું કારણ કે હું હું કાળી છું અને અને સુંદર પણ નથી લોકો મારા કારણે મારી મજાક ઉડાવે છે મારી પાસે કોઈ નથી મારી પાસે પૈસા પણ નથી આ દુનિયામાં દરેક જણ ખુશ છે દરેક પાસે બધું છે દરેક જીવન ખુશી જીવી રહ્યો છું દરેક પાસે બધું છે તો મારી પાસે કેમ નથી છેવટે મેં શું કર્યું હતું આમાં મારો શું વાંક શું મને ખુશ રહેવાનો અધિકાર નથી શું મને મારું જીવન ખુશીથી જીવવાનો અધિકાર નથી સાધુએ તે છોકરીને વાતો ધ્યાનપૂર્વક સાંભળી અને ત્યાર પછી તે છોકરીને કહે છે હે દીકરી જો તું મને એવા વ્યક્તિ સાથે પરિચય કરાવે જે તેના જીવનમાં સુખી હોય તો હું તને એવી વસ્તુ આપીશ જે તને સુંદર અને ખુશ બંને શું ખરેખર આવું થઈ શકે આના પર સાધુએ છોકરીને કહ્યું કે હા તે ચોક્કસપણે થઈ શકે છે પછી હોકરીએ સાધુને કહ્યું હે ગુરુ જો આ ખરેખર શક્ય છે તેથી હું એક માણસને ઓળખું છું જે ખૂબ જ ખુશ છે હું તેને હમણાં જ લાવીશ તમે અહીં મારી રાહ જુઓ આના પર સાધુએ છોકરીને કહ્યું તું પાછી ફરે ત્યાં સુધી હું અહીં તારી રાહ જોઈશ આમ કહીને તે છોકરી ત્યાંથી ભાગી ગઈ અને તેના માલિક પાસે પહોંચી જે એક ખેડૂત હતો તેણીએ ખેડૂતને કહ્યું માલિક મારી સાથે આવો મને એક સાધુ મળ્યો છે જેનો હું તમારી સાથે પરિચય કરાવવા માંગુ છું તેણે કહ્યું છે કે જો હું કોઈ ખુશ વ્યક્તિને તેની પાસે લઈ જઈશ તો તે મને સુંદર અને ખુશ બંને બનાવશે છોકરીનો અવાજ સાંભળીને ખેડૂત ઉદાસ થઈ જાય છે અને છોકરીને કહે છે હું તમને કેવી રીતે ખુશ લાગું છું આના પર છોકરી ખેડૂતને કહે છે માલિક તમારી પાસે બધું છે તમારી પાસે ખાવા માટે ખોરાક છે રહેવા માટે ઘર સારું છે તમારું પોતાનું કુટુંબ છે અને તમારી પાસે પૈસા પણ છે તો તમે કેવી રીતે થઈ શકો આના પર ખેડૂત જવાબ આપે છે મૂર્ખ મારો પાક સારો નથી થઈ રહ્યો તેના ભાવ પણ સારા નથી અને રાજાને ભાડું ચૂકવવું પડે છે હવે મારી પાસે ફરીથી સારી જાતો ખરીદવા માટે પૂરતા પૈસા પણ નથી અને આ વખતે વરસાદની મોસમમાં મારો આખો પાક બગડી ગયો હવે મારી હાલત ખરાબ થઈ ગઈ છે અને આવા સંજોગોમાં હું કેવી રીતે ખુશ રહી શકું કોઈ બીજાને શોધો જે ખરેખર ખુશ હોય આના પર છોકરી તેના માસ્ટરને કહે છે માસ્ટર તમે મને કહો કે તમારા હિસાબે સૌથી વધુ સુખી કોણ છે અને હું કોને સાથે લઈ જઈ શકું આના પર ખેડૂતે થોડી વિચાર્યું તે છોકરીને કહે છે મને લાગે છે કે વેપારીઓ ખૂબ ખુશ છે તેમને ન તો પાક ઉગાડવાની ચિંતા છે કે ન તો પાકની કાળજી લેવાની તેમને માત્ર પાક ખરીદવાનો છે અને તેઓ ખરીદી શકે છે ગમે ત્યાંથી અને તેઓ અન્ય બાબતોની પણ ચિંતા કરતા નથી તેઓ એવો વ્યવસાય પણ કરે છે જેને હવામાન સાથે કોઈ લેવા દેવા નથી અને તેઓ અમારા કરતા વધુ પૈસા કમાય છે લોકો તેમનું સન્માન પણ કરે છે મને લાગે છે કે તેઓ સૌથી ખુશ છે તમારે તેમની પાસે જ જવું જોઈએ તે છોકરીને તેના માસ્ટર પર ગર્વ છે પછી તે છોકરી એક વેપારી પાસે ગઈ અને વેપારીને કહ્યું હે શેઠજી મારી સાથે આવો મને એક સાધુ મળ્યો છે જેનો હું તમારી સાથે પરિચય કરાવવા માંગુ છું તેણે કહ્યું છે કે એક સુખી વ્યક્તિને લઈ આવો જે ખરેખર ખુશ છે અને પછી તે મને આવું કંઈક આપશે જેના દ્વારા હું સુંદર અને ખુશ બંને બનીશ પેલી છોકરીની વાત સાંભળીને વેપારી એ છોકરીને દુઃખી શબ્દોમાં કહે છે આપણા જીવનમાં સુખ ક્યાં છે આપણે ચારે બાજુથી દુઃખથી ઘેરાયેલા છીએ ચોર અને લૂંટારાઓ આપણે બધાનું ધ્યાન રાખવું પડશે ધંધામાં હજુ ઘણું બાકી છે અમે ખોટનો સામનો કરી રહ્યા છીએ અને તેની ઉપર રાજા અમારી પાસેથી વધારાની લોન પણ વસૂલી રહ્યા છે જેના કારણે ધંધો કરવો ખૂબ જ મુશ્કેલ બની રહ્યો છે અમે સુરક્ષા પણ મેળવી શકતા નથી આપણા જીવન પર હંમેશા કોઈને કોઈ સંકટ ઊભું રહે છે મને લાગે છે કે હું જ છું આ દુનિયામાં દુખી બીજું કોઈ નથી આના પર છોકરી વેપારીને કહે છે પણ માસ્ટર તમારી પાસે આટલા પૈસા છે તમારી પાસે આટલી જમીન છે તમારી પાસે આટલું બધું છે રહેવા માટે મોટું ઘર અને ખાવા પીવાની તમામ પ્રકારની સુવિધાઓ આના પછી પણ તું બહુ ઉદાસ છે અજીબ વાત છે મને લાગ્યું કે તું બહુ ખુશ હશે ઠીક છે કોઈ વાંધો નથી કૃપા કરીને મને કોઈ એવું કહો કે જે તમારા મતે ખૂબ જ ખુશ છે જેને હું તે સાધુ પાસે લઈ જઈ શકું વેપારીએ થોડી વિચાર કર્યો તે છોકરીને કહે છે કે મને લાગે છે કે શાહી અધિકારીઓ ખૂબ ખુશ છે તેઓ રાજા સાથે સીધા સંબંધ ધરાવે છે તેમની પાસે સત્તા છે અને તેઓ શ્રીમંત પણ છે તેઓ ચોર લૂંટારો અને ડાકુઓથી ડરતા નથી અને તે જ લોકો અમારી પાસેથી પૈસા પણ વસૂલે છે અમે તેમને પૈસા આપ્યા છે તેમ છતાં અમારે તેમની સામે નમવું પડે છે અને દરેક વ્યક્તિ તેમને ખૂબ માન આપે છે મને નથી લાગતું કે તેના જીવનમાં કોઈ દુઃખ હશે અને મને લાગે છે કે તે સૌથી વધુ ખુશ છે કાશ હું રાજાનો અધિકારી હોત તો હું પણ મારું જીવન જીવી લેત તે આરામથી પોતાનો સમય વિતાવી રહ્યો હતો અને આના પર હોકરીએ વેપારીને કહ્યું માસ્ટર તમે કોઈ અધિકારીને ઓળખો છો શું તમે મને તેની સાથે ઓળખાણ કરાવી શકો છો હું તેને મારી સાથે લઈ જઈશ જો તે સૌથી વધુ ખુશ હશે તમે મને કોઈ અધિકારી સાથે પરિચય આપો હું તમારો ખૂબ આભારી રહીશ ઉદ્યોગપતિને છોકરી પર દયા આવી તેથી તેણે છોકરીનો પરિચય એક અધિકારી સાથે કરાવ્યો જેને વેપારી જાણતો હતો ઓફિસરને મળ્યા બાદ યુવતીએ ઓફિસરને કહ્યું સ્વામી મારી સાથે આવો મને એક સાધુ મળ્યો છે જેનો હું તમારો પરિચય કરાવવા માંગુ છું તેણે મને કહ્યું છે કે જો હું તેની સાથે કોઈ ખુશ વ્યક્તિનો પરિચય કરાવીશ તો તે મને એવી વસ્તુ આપશે જેનાથી હું સુંદર અને ખુશ બનીશ આના પર યુવતી તરફથી ઓફિસર કહે છે કે કે તને કોણે કહ્યું હું ખુશ છું મારા જેટલો દુખી આ દુનિયામાં બીજું કોઈ નહીં હોય તમે નથી જાણતા પણ અમારા પર કેટલું દબાણ છે કેટલી જવાબદારીઓ છે અમારે દરેક ઓર્ડર અને તે પૂર્ણ કરવાના છે હુકમો પણ આટલી આસાની થી પૂરા થતા નથી તેના માટે આપણે આટલી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે રાજા કોઈ પણ આદેશ પસાર કરે અને આપણે તેનો અમલ કરવો પડે છે જનતાનો રોષ અને તમામ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે બધા પરિણામો સહન કરવું અને તમે વિચારો છો કે હું ખુશ છું એવું કઈ નથી જો તે સાધુ તમને ખુશ કરે છે તો તમે તેનો પણ મારો પરિચય કરાવો મારે પણ સુખી થવું છે મારે પણ મારું જીવન સુખેથી પસાર કરવું છે ઓફિસર બનીને રોજેરોજ તણાવ મળે છે આના પર છોકરી આશ્ચર્યજનક રીતે ઓફિસરને કહે છે માસ્તર મને લાગતું હતું કે તમે સૌથી ખુશ છો પણ તમે પણ ખુશ નથી લાગતા પરંતુ શું તમને લાગે છે કે આ દુનિયામાં કોઈ એવું છે જે સૌથી વધુ ખુશ છે શું તમે મને કહો હું તમારો ખૂબ આભારી રહીશ એ છોકરીની બધી વાત સાંભળીને એ અધિકારીને એ છોકરી પર દયા આવી તે અધિકારીએ તે છોકરીને કહ્યું જુઓ મને લાગે છે કે આ આખા રાજ્યમાં એક જ વ્યક્તિ છે માત્ર એક જ વ્યક્તિ સુખી છે અને તે આ રાજ્યનો રાજા છે મારા માટે ફક્ત તે જ ખુશ લાગે છે તેને કોઈનું સાંભળવું પડતું નથી તે નિયમો બનાવે છે આદેશો આપે છે સુરક્ષાથી ઘેરાયેલો છે અને દરેક તેની આગળ ઝૂકે છે કે તેની પાસે પૈસાની કમી નથી અને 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 મિલકતની આખી જમીન જીતી લીધી તે તે માલિક છે સર્વોચ્ચ એકમાત્ર સુખી વ્યક્તિ છે જો હું રાજાના ઘરે જન્મ્યો હોત તો આજે હું પણ ખૂબ ખુશ હોત પેલા અધિકારીની આ બધી વાતો સાંભળીને છોકરી પેલા અધિકારીને કહે છે માસ્તર મારી તમને એક વિનંતી છે કૃપા કરીને તમે એકવાર રાજા સાથે મારો પરિચય કરાવો તે તમારા પર ખૂબ જ ઉપકાર હશે મારે રાજાને બસ એકવાર મળવું છે મારે તેમને કંઈક પૂછવું છે છોકરીનો ચહેરો જોઈને ઓફિસરને છોકરી પર દયા આવી અને કહ્યું ઠીક છે હું અત્યારે રાજદરબારમાં જાઉં છું એક કામ કરો તમે પણ મારી સાથે આવો પછી તમારે રાજાને જે પણ પૂછવું છે તે પૂછી લેજો આટલું કહીને અધિકારી યુવતીને શાહી દરબારમાં લઈ ગયો શાહી દરબારમાં પહોંચ્યા પછી અધિકારીની વિનંતી પર રાજાએ તે છોકરી વિશે વાત કરી તેઓ સાંભળવા સંમત થયા અને છોકરીને શાહી દરબારમાં બોલાવવામાં આવી રાજાએ છોકરીને કહ્યું દીકરી તારી વાત નિર્ભયતાથી બોલ તારે શું કહેવું છે તું મને શું પૂછવા આવી છે તેણી કહે છે કે હે રાજા હું સંપૂર્ણપણે ખુશ વ્યક્તિની શોધમાં છું હું એક સાધુને મળી છું અને તેણે મને કહ્યું છે કે જો તમે આવા સુખી વ્યક્તિ સાથે મારો પરિચય કરાવો તો હું તમને કંઈક આપીશ જે તમને સુંદર અને ખુશ બંને બનાવશે ઘણા લોકોને મળ્યા પછી તારણ આપે છે કે તમે આ દુનિયામાં એકમાત્ર ખુશ વ્યક્તિ છો તો શું તમે મારી સાથે એ સાધુને મળવા આવશો તે મારા માટે તમારો એક મહાન ઉપકાર હશે રાજા છોકરીની વાત સાંભળે છે હે દીકરી બાકી બધાની જેમ તમે પણ વિચારો છો કે હું આ દુનિયામાં સૌથી સુખી વ્યક્તિ છું પણ જો કોઈ મને પૂછે કે આ દુનિયામાં સૌથી દુખી કોણ છે તો તે હું છું

પણ અહીં બેઠેલા બધા લોકો મારા દુશ્મન છે તેઓ બધા મારા દુશ્મનો છે અહીં બેઠેલી દરેક વ્યક્તિ મારા રાજદરબારની છે પણ મારે દરેક પર શંકા કરવી પડે છે દરેક શ્વાસ મને ભારે લાગે છે આટલા મોટા રાજ્યની જવાબદારી લેવી ખૂબ સરળ નથી તમે વિચારતા હશો કે રાજા પાસે બધી જ સુખ શાંતિ પૈસા સંપત્તિ જમીન અને સંપત્તિ છે તેની પાસે કોઈ વસ્તુની કમી નથી અને તેથી તેને ખુશ રહેવું જોઈએ પરંતુ જણાવી દઈએ કે આ બધું સુખ નથી આપતું આના પર છોકરી તે રાજાને કહે છે હે રાજા મને માફ કરજો પણ જો સુખ સંપત્તિ ન આપે જમીન મિલકત ન આપે જો આરામ ન આપે તો શું થયું કમસે કમ સુંદરતા તો સુખ આપે છે

અને જેનું મન સુંદર છે તે હંમેશા સુંદર રહે છે આના પર છોકરી રાજાને કહે છે હે રાજા તમે મને કહો કે તમારા મતે આ દુનિયામાં સૌથી સુંદર અને સુખી વ્યક્તિ કોણ છે આના પર રાજા છોકરીને કહે છે કે મારા મતે તે એક ગરીબ વ્યક્તિ છે જે બે ટાઈમનું ભોજન કમાઈ શકે છે જે મેનેજ કરી શકે છે કોઈ પણ બંધનો વિના કોઈ પણ દિશામાં આગળ વધી શકે છે કોઈ પણ વસ્તુ છીનવી લેવાનો ડર નથી લૂંટાઈ જવાનો ડર નથી જેને રાત્રે સારી ઊંઘ આવે છે જો તમે મને પૂછશો તો તે સૌથી ખુશ અને આ રીતે હું તમને જોઉં છું મને લાગે છે કે તમે સૌથી ખુશ છો તમારી ઊંઘ સારી છે મન સારું છે ચારેય દિશાઓ છે કોઈ ડર નથી કોઈ કાવતરું નથી ફક્ત જીવન ખુલ્લું જીવન મારા મતે તમે છો સૌથી ખુશ વ્યક્તિ છો રાજાની આ બધી વાતો સાંભળીને તે છોકરી એક ક્ષણ માટે વિચારોમાં ખોવાઈ ગઈ અને પછી તેને પણ સમજાયું કે વાસ્તવમાં તે જ ખુશ છે તે જ તે છે જે સુંદર છે અને હવે તે જે પણ હતી તેણી પોતાની જાત પર ગર્વ અનુભવવા લાગી આખો દિવસ અહીં અને ત્યાં ભટક્યા પછી છેવટે થાકી ગયા પછી અને સંપૂર્ણ અનુભવ કર્યા પછી તેણીએ તેના ચહેરા પર ખુશી માટે સ્મિત લાવ્યો પ્રકૃતિ સાથે વાત કરતી વખતે તે સાધુ પાસે પાછી ફરી અને તે સાધુને કહ્યું હે ગુરુ જ્યારે હું અહીંથી ગઈ ત્યારે મને લાગ્યું કે હું સૌથી વધુ નાખુશ અને હું સૌથી વધુ કદરૂપી હતી પરંતુ અહીંથી ગયા પછી જ્યારે મેં લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને સમજાયું કે હું આ દુનિયાની સૌથી ખુશ વ્યક્તિ છું કે હું કોઈ સુખી વ્યક્તિને તમારી પાસે જણ ઉદાસ છે દરેકને કોઈ કોઈ વસ્તુનો ડર છે કંઈક ગુમાવવાનો ડર છે કઈ ન મળવાનો ડર છે મુક્તપણે જીવી ન શકવાનો ડર આ હિસાબથી તો મારી પાસે બધું જ છે હું ખુશીથી નૃત્ય કરી શકું છું હું ગાઈ શકું છું ગમે ત્યાં જઈ શકું છું અને દિવસમાં બે ભોજનની વ્યવસ્થા કરવા માટે મારી પાસે હાથ પગ છે મારી પાસે એવું કઈ નથી કે જેને ગુમાવવાનો મને ડર હોય આના પર સાધુ તે છોકરીને કહે છે દીકરી આખરે તને તે સુંદરતા અને સુખ મળી ગયું છે હવેથી તું સુંદર અને સુખી છે આટલું કહીને સાધુ પોતાના આશ્રમમાં પાછા ફર્યા અને તે છોકરી પણ હવે જાણતી હતી કે તે સૌથી સુંદર અને સુખી છે હવે તેણે કોઈ વાતની ચિંતા ન કરવી જોઈએ તેણીને યારે કોઈ દુઃખ નહોતું તેણીએ ક્યારેય પોતાનો અફસોસ કર્યો ન હતો બલકે તે હંમેશા પોતાની જાતથી ખુશ હતી હંમેશા ખુશખુશાલ હતી મિત્રો આપણે પણ એવું જ અનુભવીએ છીએ કે આપણી પાસે કઈ નથી અને સામેની વ્યક્તિ પાસે બધું છે તેની કેટલી ખુશ છે દરેક સુવિધા છે પરંતુ એવું નથી તે ફક્ત તમારો દ્રષ્ટિકોણ છે વાસ્તવિક સુખ ફક્ત તમારી સાથે છે અને તે જ સંતોષ છે જો તમે તમારી જાતથી સંતુષ્ટ છો તમારી પાસે જે છે તેનાથી તમે ખુશ છો તો કઈ પણ ઉદાસી તમને ડરાવી શકતી નથી કોઈ દુઃખ તમને પરેશાન કરી શકતું નથી પરંતુ આપણી જાત કરતા બીજાને વધુ જોતા હોઈએ છીએ આપણે બીજાઓથી વધુ પ્રેરિત થઈએ છીએ અને તેમની ખુશી જોઈને આપણી અંદર ઈર્ષ્યાની લાગણી ઉત્પન્ન થવા લાગે છે તે આપણને દુઃખ આપે છે કે તેઓને આટલી બધી ખુશી કેવી રીતે મળે છે અને આપણે આટલા દુખી કેમ છીએ અમે ફક્ત તેમને જ જોઈ રહ્યા છીએ આપણે આપણી જાત તરફ જોયું પણ નથી આપણી પાસે જે છે તેના પર આપણે ક્યારે ધ્યાન આપતા નથી તેના બદલે આપણે હંમેશા આપણી પાસે જે નથી તેના પર ધ્યાન આપીએ છીએ અને આ પરિપ્રેક્ષ્ય તમને દુઃખ અને મુશ્કેલી તરફ દોરી જાય છે જો તમે ઈચ્છો તો પણ તમે ખુશ થઈ શકતા નથી કારણ કે તમે તમારી પાસે જે નથી તેના પર તમારો દ્રષ્ટિકોણ કેન્દ્રિત કર્યો છે જો તમે આ રીતે વિચારશો કે મારી પાસે ઘણું છે છે રહેવા માટે માટે સારું ઘર ખાવા સરસ ભોજન છે પહેરવા માટે સારા કપડા છે તો તમે દુનિયાનો સૌથી સુખી વ્યક્તિ છો તમારા માટે દિવસમાં ઓછામાં ઓછા બે સમયના ભોજનની પણ વ્યવસ્થા છે પરંતુ ઘણા લોકો પાસે આ પણ નથી તો શું તમે ખુશ નથી શું તમારી પાસે તે બધું નથી જે અન્ય લોકો પાસે નથી એક ક્ષણ માટે વિચારીને જુઓ તો મિત્રો તમે તમે શું શીખ્યા તમે મને કોમેન્ટમાં કહી શકો છો મને આશા છે કે તમને આજનો વિડીયો ગમ્યો હશે તો પછી આ વિડીયોને એવા વ્યક્તિ પાસે શેર કરો જેઓને આ વાર્તા સાંભળવી જરૂરી હોય અને તે પછી તરત જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો ચાલો ફરી મળીએ બીજા નવા વિડીયોમાં નવા પાઠ સાથે ત્યાં સુધી તમારું ધ્યાન રાખો ધન્યવાદ